સૌરાષ્ટ્રભરની અંદર આ સ્થિતિ છે. બતાવવાનો પ્રયાસ કરીશ, જે મગફળીનો જે પાક છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ ફૂગ જે આવી ગઈ છે. સતત જે દ્રશ્યો આપણે બતાવશું સીધા, જે સર્વે કરવાની લગભગ જરૂર રહેતી નથી, કેમ કે મોટા ભાગના જે ખેડૂતો છે તેમની આ પરિસ્થિતિ છે. આ ફૂગ આવી ગઈ છે. અત્યાર સુધી મગફળીનો જે પાલો પડ્યો હતો, પરંતુ હવે મગફળી જે છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ મગફળીની અંદર કાંઈ નથી, જે દાણા નથી એ બતાવવાનો પ્રયાસ કરીશું. આવા જે દાણા છે કારા પડી ગયા છે. અહીંયા ખેડૂત પણ બતાવી રહ્યા છે. જુઓ, આ મગફળી સરકાર સુધી આ વાત પહોંચાડ, ખેડૂતોની વેદના પહોંચાડવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આટલા બધા ખેડૂતો આણંદપર ગામના છે અને વર્ષોથી પોતાની આખી જિંદગી ખેતીમાં કાઢી નાખી છે. સરકારને શું કહેવા માંગશો? આ પરિસ્થિતિ છે. હવે કોઈ સર્વેનું મને નથી લાગતું.
સરકારને શું કહે, આમાં કાંઈ રહ્યું નથી, બરોબર. આ તો બધું ખેતરમાં નાખવાનું છે. હવે આમાં હાવ ફૂગ બેસી ગઈ છે. જુઓ તમે, આમાં માલ જ કાંઈ એમ નથી, કાંઈ હાવ ફૂગ બેસી ગઈ, બરોબર.
બતાવો, તમે તમારે બતાવો,
હવે જો આમાં સરકાર કાંઈક કરે તો ખેડૂત બેઠા થાય ને બેઠા થાય એમ નથી.